ચંપા ષષ્ઠીની ઉજવણી અંતર્ગત તારીખ 26 નવેમ્બરના રોજ શ્રીજીના લગ્ન ઉત્સવનો વરઘોડો વાજતે ગાજતે શહેરમાં નીકળશે. શહેરના આરવી દેસાઈ રોડ પર આવેલ ઐતિહાસિક શ્રી ખંડેરાવ મંદિરમાં ચંપાષષ્ઠી ઉત્સવ તારીખ 21થી તારીખ 26 સુધી ઉજવવામાં આવનાર છે. ઉત્સવ દરમિયાન ભાવિક ભક્તો માટે મંદિર સવારના 9થી ખુલ્લું રાખવામાં આવશે. તારીખ 25ની સાંજે 4:30 શ્રી બોલાઈ માતા મંદિરેથી પીઠી લઈને શ્રી ખંડેરાવ મંદિરમાં વાજતે ગાજતે જશે, જેમાં ભાવિક ભક્તોને જોડાવા માટે દેવસ્થાન ટ્રસ્ટ તરફથી જણાવવામાં આવ્યું છે. તો સાંજે 4થી 6 દરમિયાન પીઠીની વિધિનો કાર્યક્રમ મંદિરમાં યોજાશે, જેમાં પણ ભક્તજનો જોડાશે. શ્રીજીનો લગ્ન ઉત્સવનો વરઘોડો પાલખીમાં 26 તારીખના રોજ સાંજે 5 કલાકે શ્રી બોલાઈ માતાના મંદિરેથી વાજતે ગાજતે ભક્ત ભજન મંડળી સાથે નીકળશે. વરઘોડામાં ઘોડાગાડી વારકરી ભક્તો વલહાર વગેરે જયરત્ન બિલ્ડિંગ થઈને ટાકાકુઈ પોલીસ સ્ટેશનથી ખંડેરાવ મંદિરે 7:30 પહોંચી જશે. શ્રીજીનો શુભ મંગળ વિવાહ રાજવી પરિવારની ઉપસ્થિતિમાં યોજાશે. પાલખીમાં ભગવાન શ્રી ખંડોબાના વરઘોડાનો દર્શનનો લાભ ભક્તજનો લઈ શકશે. મંદિર તારીખ 26ને બુધવારે સવારે 6થી રાતના 12 વાગ્યા સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું રાખવામાં આવશે.
સ્થાનકાજमध्ये ના ફોટો નહીં પાડતા. ચાલો. હવે બોલતા નિયમ છે એટલે બોલતો નહીં.
नाही काय, एक मिनिट.
काय
हा देवाजवळ ठेवून आम्हाला परत द्या आणि हे ओटी द्या.
એ इकडे ये. आज देवाला काय फुलं कोणाची आहे? દર વર્ષે જે સમરજીત ગાયકવાડ, શ્રીમંત સયાજી ગાયકવાડનું આ મંદિર છે. આખા ગુજરાતમાં ખંડેરાવ મંદિર આ એક જ છે. હવે એમનું એવું છે કે દર વખતે દર વર્ષે નવરાત્ર થાય છે એટલે 21થી ચાલુ થાય કે સવારે અભિષેક, બપોરે 3થી 5માં ભજન, આ રેગ્યુલર 26 તારીખ સુધી ચાલે છે. અને છેલ્લા એક હળદીનો પ્રોગ્રામ હોય છે એ 25એ હોય છે, જેને લગ્ન માટેની એ જીવતો હોય તો એ પાસ આપે છે. અને હળદી લગ્ન માટે લોકો આપે છે. છેલ્લા દિવસે પાલખી નીકળે છે બોલાઈ મંદિરમાંથી અને ખંડેરાવ અહીં આવે છે પાલખી, અને પછી લગ્ન માટે ખુદ સમરજીત ગાયકવાડ અને એમનો પરિવાર અહીં આવે છે અને એમના હાથથી આરતી થઈ જાય છે.
વરઘોડાનો સમય શું હશે ને?
હા,
વરઘોડાનો સમય શું હશે?
વરઘોડાનો સમય 5 વાગે નીકળે એટલે 6, 6:30 અહીં આવે ખંડેરાવ મંદિરે.
અને લગ્ન કેટલા વાગે થાય?
લગ્ન 7 વાગે.
તારીખ કઈ છે?
તારીખ 26.
શું નામ આપનું?
વિશ્વનાથ.